ઉતરાયણ પૂર્વે શ્રી શંકર ચેરીટેબલ ટ્રસ્ટનું સેવા કાર્ય, ભરૂચમાં 300થી વધુ સેફટી તારનું વિતરણ.
શ્રી શંકર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સમાજ ઉપયોગી કાર્ય નિસ્વાર્થ ભાવે સતત કરવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા દિવાળીમાં ફટાકડા વિતરણ, ધૂળેટીમાં ગરીબ બાળકોને પિચકારી વિતરણ, શાળાઓ શરૂ થતાં જ વિદ્યાર્થીઓને પુસ્તકોનું વિતરણ તેમજ સમૂહ લગ્ન જેવા અનેક સેવા કાર્યો કરવામાં આવે છે. આ સેવા કાર્યોના ભાગરૂપે ઉત્તરાયણ પર્વ પૂર્વે દોરીથી થતા અકસ્માતોને અટકાવવા માટે દાંડિયા બજાર વિસ્તારના બગીચા પાસે 300થી વધુ ટુ વ્હીલરને સેફ્ટી તાર લગાવવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ વાહન ચાલકોને દોરીથી થતા ગંભીર અકસ્માતોથી બચાવવાનો હતો. કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં વાહન ચાલકોએ પોતાના વાહનો પર સેફ્ટી તાર લગાવડાવી આ સેવા કાર્યનો લાભ લીધો હતો, જેના કારણે દોરીથી થનારા અકસ્માતોમાં ઘટાડો થવાની આશા વ્યક્ત કરવામાં આવી છે.
ઉત્તરાયણના પવિત્ર તહેવારમાં પતંગ દોરીને કારણે થતા અકસ્માતને લઈને ટુ વ્હીલર ચાલકોને રક્ષણ મળી રહે એ હેતુથી શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે સેફ્ટી વાયર, સેફ્ટી તારનું વિતરણ દર વર્ષે અમે કરીએ છીએ. આવી નાની મોટી સેવા, દિવાળીમાં ફટાકડા છે, પછી સ્કૂલ ખુલે ત્યારે ચોપડાનું વિતરણ છે, હોળી ધૂળેટીમાં પિચકારીઓ છે, એવી નાની મોટી સેવામાં ટ્રસ્ટ દ્વારા દર વર્ષે કરવામાં આવે છે. બસ, અસ્તુ, ભારત માતા કી જય.